હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને મજામાં છે? તો જય શ્રી રામ બધાને. નીચે જઈએ, ખાઈ બહીને પછી પાછા ઉપર આવીએ. ચલો, તો ગાઈઝ, એસી ચાલુ છે અંદર ઘરમાં ને આપણે શાંતિથી બરાબર કુલિંગ કરી દઈએ અને પછી ઊંઘીએ, કારણ કે તાપ એટલો છે, ગરમી બહુ પડે છે. ચાલુ ગરમી એટલી લાગે કે ઊંઘી જવું પડે. તો મળીએ બપોર પછી, ચાલુ જ રહેજો તમે તાર. તો ગાઈઝ, લાયા હતા ચોકોબાર, સીનાવાડ ગયો તો હું સ્પેશિયલ લેવા. તો ચા ના રોટલી ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. દેખાય એક આ દેખાય, આ ગુંડો દેખાય. તો ગાઈઝ, વાડીમાં બધું થઈ ગયું છે રમણ ભમણ, કામ કે આ તો વરસાદ રાત્રે વાવાઝોડુંના કારણે આ પાણી બધું ભરાઈ ગયું છે. જોવા તમે, આ છોડવા એકદમ લીલાછમ થઈ ગયા પણ. હા, આ જોવા તમે, બધું મસ્ત થઈ ગયું છે વાતાવરણ. તો તો જેટલા બધા ખજૂર લાગે છે, જોવા તમે, બધું પડી ગયું છે આડું. ખાવા હોય તો આવી જાઓ.
આ કાઢો, ખાવાનું છે આપણે.
અહીંયા હતા ખેતરમાં બંબુલાલના બેન. આ જોવા તમે, બધું રમણ ભમણ થઈ ગયું છે, વાતાવરણ એક નંબર થઈ ગયું છે. નહીં બંબુ, કેવું લાગે?
મસ્ત.
તાણ કોઈ મજા આવી ગઈ છે, ઠંડક થઈ ગઈ. હા, રોજ રાતમાં જવાની બંબુ, રોજ નારાયણ બીમાર પડીએ ના આપણા, એમને એમ જ બીમાર થઈ ગયા આટલા. અને આ ફૂલ જુઓ, ફૂલ ગજરો, કેરીઓ, કેરીઓ તો લાગી નહીં. એ જઈએ છીએ મારા ખેતરમાં.
ઘણા દિવસે ખેડાઈ દીધું છે, વાવણી ચાલુ થઈ જાય એમાં ઘાસ ઊંઘી જાય. હમ
હેપી બર્થડે ચોથી આવી.
ગીત ગાય લે હેડ એક મસ્ત ગીત ગાય એક ગા.
હા, નહીં આવતું, નહીં આવતું તને.
નથી હું આવડતું
તમે મસ્ત.
ગીતો ગાવા થોડો આવ્યો. બંબુ જો ને આગળ ક્રિકેટ રમવાનું ખેતરમાં જો પકડ લે, કેચ કર. હું જોઈ રહ્યો હું. હમ કેચ કર મારા મોહ આવી જાઓ. હા, ઘણા દિવસથી Vlog નતો આવતો, આજે ભાઈ આવી ગયા છે ડુંગળી પર વિડીયો બનાવીએ. નોનજી નોનજી વધારે વિડીયો વિડીયો બની ગયા ને આમાં જઈએ ઘેર, ઘેર જઈને મળીએ. ત્યાં સુધી વિડીયો જોતા રહેજો. ગાઈઝ, રાતના વાગ્યા છે સાડા આઠના, બાર આવી છે વાવાઝોડું, દેખાતું જ નહીં, લાઇટે જતું રહ્યું.